પણ ઘણા ભાઈઓ ઈચ્છે છે કે અમે પણ અમારા ગામ કે શહેરમાં હરીભા પાર્લર ખોલીએ. તો મિત્રો, ટૂંક સમયમાં પાર્લરની મિત્રો, આજે હરીભા પાર્લર માત્ર ચાની કીટલી નથી રહી. લોકોના દિલમાં જગ્યા બનાવીને તેમણે ખૂબ જ પ્રગતિ કરી છે. એકત્રીસ આઠ બે હજાર પચીસ રવિવાર આપણી એસબી ટીમ અમદાવાદ પધારશે. એજન્સી કે પાર્લરની બ્રાન્ચ ખુલશે કે નહીં એ વિશે ઘણા ભાઈઓના કમેન્ટ હતા. કેટલા ભાઈઓએ તો ખાસ કહી દીધું હતું કે અમદાવાદમાં એસબી ટીમ આવવાની છે તો ત્યાં હરીભા પાર્લરની બ્રાન્ચ ખુલશે કે નહીં. તો ચાલો શરૂથી શરૂ કરીએ. મિત્રો, તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ રવિવાર આપણી એસબી ટીમ અમદાવાદ પધારશે. એના પછી સીધું જશે વડવા તાલુકાનું હાથીજણ ગામે.
મિત્રો, આમ જોઈએ તો આખા ગુજરાતમાં ગામે ગામ હરીભા ચા જોવા મળે છે.
લોકોએ ખૂબ જ સપોર્ટ આપ્યો છે, પણ સાથે ઘણા લોકો એ પણ કહ્યું કે કેટલો ખર્ચ આવે છે, એજન્સી લેવા હરીભા પાર્લરની બ્રાન્ચ મળી શકે કે નહીં. તો દોસ્તો, એ જાણવા માટે તમારે જવાનું રહેશે અમારી SB HINDUSTANI ચેનલ પર, કારણ કે અહીં તમને મળશે હરીભા ચા અને હરીભા પાર્લર વિશેની સાચી અને ટાઈમ ટુ ટાઈમ માહિતી. હવે વાત કરીએ હરીભા પાર્લરની. મિત્રો, આજે હરીભા પાર્લર માત્ર ચાની કીટલી નથી રહી. લોકોના દિલમાં જગ્યા બનાવીને તેમણે ખૂબ જ પ્રગતિ કરી છે. પણ ઘણા ભાઈઓ ઈચ્છે છે કે અમે પણ અમારા ગામ કે શહેરમાં હરીભા પાર્લર ખોલીએ. તો મિત્રો, ટૂંક સમયમાં જ એજન્સી અને બ્રાન્ચ વિશેના રેટ, પ્રોસેસ અને સંપૂર્ણ માહિતી બહાર આવશે. હાલ માટે એટલું યાદ રાખજો, તારીખ એકત્રીસ ઓગસ્ટે અમદાવાદમાં, ત્યારબાદ વડવા તાલુકાના હાથીજણ ગામે એસબી ટીમ પધારશે અને ત્યાંથી મોટી જાહેરાતો થશે. ત્યાં તમને ઘણું બધું શીખવા મળશે.
અંતમાં મારે એટલું જ કહું તો
જો તમારે પણ હરીભા ચા અથવા પાર્લરની બ્રાન્ચ લેવી હોય તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે અહીં તમને મળશે એક એક માહિતી સીધી અને સાચી. મિત્રો, હરીભા ચા તો ફક્ત એક ચા નથી, આ તો લોકોના દિલની લાગણી છે, જેમાં મમતા, સ્નેહ અને અપનાપો ભળેલો છે. એક કપ ચા સાથે લોકો જોડાય છે, હાસ્ય, મજાક, વાતો અને યાદો બને છે. તો ચાલો આપણે સૌ મળીને હરીભા ચાનું નામ અને એ ભાવના આગળ વધારીએ, કેમ કે આ ફક્ત બિઝનેસ નહીં પણ આપણું કુટુંબ જેવું સંબંધી છે.